નમસ્કાર ખેડૂત મિત્રો, ચૌધરી પ્રવીણ, હું Dream Agri YouTube channel વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે થરાદ તાલુકાના જેટા ગામે ગયેલા છીએ, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત શ્રી રાસિંગભાઈ ને ત્યાં ચોળીનું વાવેતર ડિસેમ્બર મહિનામાં કરેલું છે. તો આજે આપણે એમની વાડીની મુલાકાત છીએ મુલાકાતે છીએ. તો આપણે જોઈએ કે ચોળીમાં પાયાથી છેલ્લા સુધીની ટ્રીટમેન્ટ શું છે, કઈ રીતે ચોળી કઈ રીતે સફળ ડિસેમ્બરમાં ખેતી થાય છે, એના વિશે હું તમને ખેડૂત મિત્રો માહિતી આપવા માટે ઉપલબ્ધ છું. તો ખેડૂત મિત્રો, આપણે ચોળીનું શરૂઆતમાં જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે મોસ્ટલી લેટ વાવેતર કરીએ છીએ, કે કોઈ પણ વાત વાવેતર ખેતર આપણું ખાલી હોય તો વહેલા ડિસેમ્બરમાં કરવા માટે શું કરવું જોઈએ, એની પાયાની કાળજી શું રાખવી જોઈએ. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે પાયાની વાત કરીએ તો શરૂઆતમાં ડિસેમ્બર મહિનામાં ચોળીનું મોસ્ટલી વાવેતર થતું હોય છે. તો એના માટે આપણે મલ્ચિંગ કરવું પડે છે. તો મલ્ચિંગ કરવાનું સાથે સાથે ગ્રો કવર રાખવાનું, જેથી કરીને ટપકમાં આપણી ચોળી છે એ ઠંડીના હિસાબે કોઈ ઠંડીનું આડઅસર ન થાય અને ઠંડીના ઠંડી ઓછી પકડે અને ગરમીનો માહોલ બને, એના કારણે આપણી ચોળી સતત વિકાસશીલ રહે. તો ખેડૂત મિત્રો, શરૂઆતમાં જ્યારે સીડ્સની વાત કરીએ, પાયાની વાત કરીએ, તો પાયામાં કયું સીડ્સ વાપરવું, ચોળીની કઈ વેરાયટી સારી છે. તો અત્યારે માર્કેટમાં મધુમખી ચોળી છે જે એ બ્રાન્ડ તરીકે હાલમાં બહુ સારા એવા પ્રમાણમાં જોવા મળે છે. હાલ આપણે જે પ્લોટમાં છીએ એ પણ મધુમખીનું જ વાવેતર કરેલું છે. તો હવે પાયાના સીડ્સની વાત તો થઈ ગઈ, આપણે બિયારણ તો પસંદ કરી લીધું, પરંતુ આપણે હવે પાયામાં ખાતરો કયા કયા આપવા જોઈએ. તો પાયાના ખાતરોની વાત કરીએ તો શરૂઆતમાં આપણે ડીએપી છે, એ ડીએપી એકરે સો કિલો, પોટાશ વીસ કિલો અને આપણે ગ્રેન્યુલ જે આવે છે એ ગ્રેન્યુલનો યુઝ કરવો જોઈએ, જેથી કરીને આપણી ચોળ જેટલો પાયો મજબૂત હોય એટલું આપણો છોડ સશક્ત હોય છે. તો શરૂઆતમાં ડિસેમ્બરમાં આપણે દેશી પદ્ધતિની જ્યારે સીડ્સની રોપણી કરીએ કે જ્યારે ચોળીને સીડ્સની આપણે રોપણી કરીએ તો ઠંડીમાં થોડોક ઉગાવો ઓછો હોય છે કે જર્મિનેશન ઓછું થતું હોય છે. તો એના માટે શું કરવાનું કે ધારો કે આપણે એક કિલો ચોળી છે, એક કિલો લઈએ છીએ, તો એમાં એક ચૂનાની ટોટી જે આપણે આવે છે એ મિશ્રણ કરી અને એનું તમે સદુપયોગ કરો, તો એના કારણે શું થશે કે ચૂનાના કારણે આપણી જે છોડ છે, સીડ્સ છે એ ઝડપી જર્મિનેશન પકડશે અને એના કારણે આપણી ચોળી જે લેટ ઉગે છે એ લેટ ઉગશે નહીં. પછી પ્રથમ પાણીની વાત કરીએ કે જ્યારે ઉગે છે તો ઉગ્યા પછી આપણે શું ટ્રીટમેન્ટ આપવી જોઈએ. તો પ્રથમ વખત જ્યારે ઉગ્યા પછી પાણી આપીએ છીએ ત્યારે આપણે પાણીનું પહેલું તો વ્યવસ્થાપન જોઈએ કે દર બે દિવસે આપવું છે કે દર ત્રણ દિવસે આપવું છે. ત્રણ દિવસે આપવું છે તો એક કલાકના ટ્રીટમેન્ટ, આપણી જમીનની ભેજ સંગ્રહ કેટલી છે, આપણે મલ્ચિંગ કરેલું છે તો એ મલ્ચિંગ કરેલું છે તો એ મલ્ચિંગ કરેલું છે તો આપણે એના મલ્ચિંગનો સદુપયોગ કરવાનો છે અને કઈ રીતે આપણે ઉપયોગ કરીએ છીએ એ જોવાનું છે. તો આપણી જમીનની જે ભેજ સંગ્રહણ શક્તિ હોય એ પ્રમાણે આપણી પાણીની વ્યવસ્થાપન કરવાની હોતી હોય છે. તો બીજું ખેડૂત મિત્રો, તમને હું એ કહું છું, પ્રથમ પાણીએ જ્યારે આપીએ ત્યારે આપણે વિમેક્સનું વીમ પંચાણું યુઝ કરી શકો છો તમે. સાથે સાથે ઉગણી ઉગણી ખાતર, એ બંને વોટર સોલ્યુબલ ખાતર એકરે પાંચ કિલો અને ઓ વીમ પંચાણું એકરે પાંચસો ગ્રામનો તમે પ્રથમ પાણી સાથે જવા દો છો તો એના બેનિફિટ એ થશે કે છોડને ઉગણી ઉગણી આપવાથી અને વીમ પંચાણું જે હ્યુમિક છે એ તમે આપી શકો છો, અને જેના લીધે શું છે કે છોડને પૂરતા તત્વો મળે છે અને છોડનો મૂળનો વિકાસ સારો થાય અને ગ્રોથ કરે છે. અથવા ખેડૂત મિત્રો, તમારે હ્યુમિક ન ચલાવવું હોય પ્રથમ પાણીએ તો તમે માઇકો રાજાનું પણ ડ્રીપમાં તમે ચલાવી શકો છો. બીજું કે ખેડૂત મિત્રો, જ્યારે ચોળીનો ગ્રોથ થવા માંડે સાત દસ દિવસ પછી આપણે જ્યારે જોઈએ છીએ કે ત્યાં પછી એક વખત ફરીથી એક વખત હ્યુમિક, જો પહેલાં તમે માઇકો રાજા આપ્યું હોય તો ફરીથી હ્યુમિક અને ત્રણ કિલો ઉગણી ઉગણી તમે આપો તો એના કારણે છોડ સશક્ત થશે અને પોષણ પણ મળી રહેશે, જેના કારણે વિકાસ થશે. જ્યારે પછી દસ પંદર દિવસ પછી બી તમે ખાતર ચલાવવાની વાત કરીએ તો ત્યારે આપણે બાર એકસઠ ખાતર ચલાવવું જોઈએ, જેથી કરીને છોડના મૂળનો સશક્ત પ્રમાણમાં થાય અને બાર ટકા નાઇટ્રોજન ને એકસઠ ટકા ફોસ્ફરસ મળી રહે, એટલે છોડને પૂરતું પોષણ મળી રહે. આપણે ગ્રો કવર ઢાંકેલા હોવાથી અહીં વિકાસ તો શરૂઆતની અવસ્થામાં ઓછા ખર્ચે આપણે સ્પ્રેમાં કરતા નથી. હજી સુધી આ ચોળી આજે બાર ફેબ્રુઆરી છે છતાં પણ આપણે હજી સુધી એક જ સ્પ્રે લેવરાયેલો છે આ ચોળીમાં. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યારે આ ચોળીનું છે ડિસેમ્બરમાં વાવણી કરેલી છે અને આજે બાર ફેબ્રુઆરી છે, તો ફ્લાવરિંગ આવવાની જે સુસુપ છે, ફ્લાવરિંગ આવવાની અવસ્થા આપણને અહીંયા તમને રૂબરૂ જોઈ શકશો વિડીયોમાં કે તમે ફ્લાવરિંગના સ્ટેજ સુધી પહોંચી ગઈ છે. તો આ ચોળી અત્યારે માર્કેટમાં સારા ભાવ હોવાથી સારા પ્રમાણમાં તમને જોવા મળશે, સારા ભાવ મળશે અને તમે ઓછા ખર્ચે વ્યવસ્થિત ખેતી કરીએ તો ખેડૂત મિત્રો, એક એકરમાં ચોળીનું સીડ સાથે, મલ્ચિંગ સાથે અને ગ્રો કવર સાથે લગભગ ખર્ચની વાત કરીએ તો બત્રીસ હજારથી તેત્રીસ હજાર જેવો ખર્ચો આવે છે, જે શરૂઆતની સ્ટેજ અવસ્થામાં એકરમાં. અને સીડ્સની વાત કરીએ તો એકરમાં એક કિલો સમથિંગ સીડ્સનું વાવેતર કરવું પડે છે. તો ખેડૂત મિત્રો, અહીંયા તમને બેનિફિટ એ થશે કે ઓછા ખર્ચામાં કઈ રીતે વધારે પ્રોડક્શન મેળવી શકશો. આગળ આપણે જેમ જેમ દિવસો જતા જશે એમ તમને માહિતી આપતા રહીશું. આભાર. દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે આપણી જે યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. આભાર.